આવનાર દિવસોમાં સખતમાં સખત કાર્યવાહી કરવાનો નિર્ણય કરેલો છે. ઓલરેડી કાર્યવાહી ચાલુ છે, પણ હજુ વધારે વેગ આપવા માટેનો કાર્યક્રમ ઘડાઈ ગયેલો છે અને જે સાચા અર્થમાં લાભાર્થી છે એના સુધી એનો લાભ પહોંચે અને ડુપ્લિકેટ લાભાર્થીઓ કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરીને ભાડે મકાન આપે અથવા તો ઇનલીગલ રીતે વેચી રહ્યા છે, એ તમામે તમામ મકાનો આપણે પરત લેવાની કાર્યવાહી શરૂ કરેલી છે. ઘણા બધા લોકોને નોટિસો અપાઈ ગઈ છે, હિયરિંગ ચાલુ છે અને ઘણા મકાનોને સીલ પણ મારવામાં આવે છે. ઘણા બધા લોકો ઇન્વેસ્ટમેન્ટ કરીને આવકનું સાધન ઊભું કરેલું હોય છે, એટલે જેની જોડે બે મકાન, ત્રણ મકાન હોય એવા લોકો પણ આમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. આ આવનાર દિવસોમાં નવા ફોર્મ પડે અને એમાં આવા જેને રહેવા નથી જવું એવા લોકો મકાન ન લે, નહીં તો એમના ભરેલા પૈસા પણ જશે અને ઇલીગલ કાર્યવાહી પણ થશે.